તો જય માતાજી ડાયરાને વાગી ગયા છે સવારના 6 અને આપણે શૂઝ પહેરીને નીકળી ગયા છીએ ગ્રાઉન્ડ ઉપર જવા માટે. આજે પહેલો દિવસ છે, આપણે શરૂઆત કરી રહ્યા છીએ મોર્નિંગ વ્લોગની. બાઇક લઈને જવાનું વિચારતો હતો, પણ વળી પાછું એમ થયું કે એક્સરસાઇઝ કરવા જવું તો હાલીને જ જવાય ને યાર. અને મારા ઘરનું લોકેશન જ દોસ્તો એટલું જબરજસ્ત છે. ઘરની બહાર નીકળતા જ આજુબાજુ વાડી છે, વાડીની બાજુમાં તળાવ છે, તળાવની બાજુમાં ચારણોના નેહડા છે. ચારણોના નેહડા બાજુમાં હોય એટલે રહેવાની શું મજા આવે દોસ્તો. ને એમાંય સુપ્રભાત. જો ઓલા ભાઈ ભેં દોતા હતા, શું મજા આવે યાર. ભેં દોતા ભાઈ મને આવડ્યો, આ બધું આપણે કરેલું છીએ. અને જો આ વાતું વાતુમાં આપણે ગ્રાઉન્ડે પહોંચી ગયા. ચાલો તમને નજીકથી ગ્રાઉન્ડ બતાવું. અને ગ્રાઉન્ડ પર પહોંચી આપણે વ્યાયામની શરૂઆત કરી દીધી. થોડા જમ્પિંગ કર્યું, પછી આપણે થોડા બીજા વ્યાયામ કર્યા. વ્યાયામ કરી અને દંડ લગાવ્યા. આ દેશી અખાડાના દંડ છે. એના પછી હનુમાન દંડ લગાવ્યા. હનુમાન દંડ લગાવવાથી દોસ્તો આપણા બોડીના હર એક પાર્ટ એક્ટિવ થઈ જાય છે, હર એક મસલ્સ. પછી આપણે રનિંગ કરી નાખ્યું છે થોડી વાર, લગભગ એમ માનો ને પહેલો દિવસ છે એટલે 11-12 મિનિટનું રનિંગ કર્યું, થાકી ગયો હતો. ગ્રાઉન્ડની બહાર નીકળો એટલે તરત સૂર્યદાદાના દર્શન થઈ ગયા. જય હો સૂરજ નારાયણ. પછી તળાવ બાજુ આવ્યો. તળાવે આવ્યો એટલે કેટલા બધા પક્ષી હતા, આપ જોઈ શકો છો. એ લોકોની યુનિટી જોઈને મજા આવી. જેને પણ આ પક્ષીનું નામ ખબર હોય કોમેન્ટ કરજો દોસ્તો. ઘરે આવી અને આપણી દૈનિક દિનચર્યા પૂરી થઈ અને પછી હવે આજે પડવો હતો, પહેલો દિવસ વર્ષનો, એટલે આપણે અહીં આપણું સેટઅપ બધું ગોઠવી અને એક ધાર્મિક પુસ્તક વાંચવાની શરૂઆત કરી છે. આપ જોઈ શકો છો રામાયણ. જય હો પ્રભુ શ્રી રામચંદ્રજી મહારાજની. અને વાંચવાની શરૂઆત કરી ભેગું મને યાદ આવ્યું કે આજે વર્ષનો પહેલો દિવસ છે, પણ મેં રામાયણ વાંચવાની શરૂઆત કરી છે અને હનુમાનજી મહારાજને યાદ ન કરીએ એવું બને? બોલો શ્રી બજરંગ બલીની જય.